સુરત દક્ષિણ ગુજરાતના બંદરો પર ૩૫થી ૪૦ નોટ્સ સુધીના પવન ફૂંકાયો. ડુમસ દરિયા કિનારે પવનની અસર દેખાઈ. ભારત સરકારના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે ૨૪ કલાક દરમિયાન ઉત્તર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે તીવ્ર ગતિથી પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે તીવ્ર દબાણના પ્રભાવે તમામ બંદરો પર મુખ્યત્વે SW-LY દિશામાંથી ૩૦-૩૫ નોટ્સથી ૪૦ નોટ્સ સુધીના પવનની શક્યતા છે. આ બાબતે સુરતના ડુમસ દરિયા કિનારે આવતા દુકાનદારો અને સહેલાણીઓને સચેત કરવામાં આવ્યા છે.